એ વેલજી.
લે, આ તારું થાય તારું. દાડાની આજ પથારી ફરી જવાની છે. ચો ટવકો ભમરાળે મન પાડ્યો. બોલો.
એટલે ચેમની હેડ્યા વેલજી ભાઈ?
પાછું ફૂટી જી છે?
ના, રેડી છે ને.
તો આ દેખાય છે શું છે?
આ તો ડબલું છે.
તો પછી જાતો હશું?
ડબલે જવા જતા હશો.
તો પછી પૂછવાનું આવે છે?
અલ્યા પણ પૂછામ જાય છે શું મારી માની છોકર ચમ તું અત્યારે હવાર હવાર નો આમ થાય રહ્યો છે?
એટલે આ તું બીજી વાત દાવા દે અને મને દાવા દે, મને આકાશ છે બહુ.
મારી માની છોકર અમે રાતે લીલા મરસા મોએ ખાઈ ગયો તો મને ભેગો ભેગો જવા છે. એટલે વેલજી.
હા.
મોએ આવું ભયા?
સમ પાણી રેડવા ભેળું આવું છે?
એટલે પાણી રેડવાની રાતે લીલા મરસા ખાઈ ગયો તો મેં કીધું થોડુંક પાણી આલ દે તો મોએ ભેગો આવું.
ના, એની સેટિંગ થાય.
લચમ વેલજી, એમાં સેટિંગ નહીં થાય, એમાં સેટિંગ કરવું પડે.
એટલે ભમરા ભાઈ, તમે થોખે થોખું કહું, હું રોટલા ભાગ કરું પણ ડબલા ભાગ નહીં કરું હો.
એટલે પણ થોડુંક તો પાણી આલ દે.
એટલે હું ગતું નહીં હાલું, મને આકાશ છે કાકા, હવે દાવા જો.
એટલે આ માણસ પાણી પીવા આ તું પરબુ બંધાવે છે ને તું મને આટલો ખૂબ પાણી નહીં આલે?
પણ તો પીવાનું ચા ના પાડું, લે પી પરું.
ના, પીવું તો નથી.
તો પણ દાવા દે ભાઈ મને, હવે શું છે?
ના, માર તો આવું.
એટલે પણ શું ધારી છે તે, શું છે?
મારે કશું નથી ધારી, મારી માની છોકરાને થોડુંક પાણી તો આલવું પડશે તારે.
એટલે ભાઈ મને આકાશ છે, આટલું તમારે ચાલતું નથી તોય લઈ દઉં રો.
હું તો આવીશ ચીડી છે.
પણ વગર પાણી?
આર્યું ને.
એટલે આટલું તો કઉ તું મારે જોવે છે.
એટલે પણ ખોબો તો આલે.
ના, ગતું નહીં આલું, મહેરબાની કરીને મારે ભાઈ દાવા દે.
પણ મારે આબુ ચેડે ચેડે મારે આબુ છે, થોડુંક પાણી તો આલવું જ પડશે.
ના, ગતું નહીં હો.
હેડ તો.
એટલે પણ ચમ ભયા ચમ?
ચમ પણ?
એટલે કાકા જવા દો કે પણ હોય નહીં થઈ જશે.
પણ કાકા મોએ આવું ને ચેડે ચેડે.
એટલે પણ ચમ ભયા, શું ધારી છે, જવા દો કે મને.
પણ વેલજીભાઈ, હું તો આબાનો તમારી અંગાત.
હમણાં ભાઈ હવે જો મારું મગજ દાયરું છે હો, ડબલું થોડું ભોડામ. મહેરબાની કરો, હવે ખાવું છે.
મારી માની છોકર તું આટલો સિરિયસ થઈ ગયો વેલજી?
એટલે નેકળો છે હવે.
આરું દવરો.
ભમરાળો એક તો ધચો ભરો અને જેને ધકે ને એનો દાડો બગાડે છે. પણ વેજી આપણે ચા હારા કોમે દારા, આપણે ડબલે દાવા દારા, આપણે કોઈ વાંધો નથી, આપણે હેડો.
એક કલાકથી હું તૈયાર થઈને બેઠો છું, પણ આ છોકરાને ખબર નથી પડતી કે લાવ મારું હગું જોવા જાવું છે, મારા કાકા ભેળો હું હટ તૈયાર થઈ જાઉં. જાઓ ઘરમાં પેસી રહ્યો, શિખર શું કરેલો છે? લે નોનકા.
હા કાકા.
થઈ ગયો તૈયાર?
હા કાકા.
લે તને મારે કેટલી વાર કેવું કે ચેક જવાનું હોય અહીંયા હટન તૈયાર થઈ જાઉં.
અરે પણ કાકા તૈયાર થતો તો વાર લાગે ને.
એટલે પણ તારું હગું જોવા જાવું છે, હોય નથી અહીંયા રમવા જવાનું.
એટલે પણ કાકા મને ખબર છે એ રમવા ને જવાનું, પણ તૈયાર તો થવું પડે ને બરોબર.
પણ તારા તૈયાર થવાનું તૈયાર થવામાં કેટલું મોડું કર્યું? કોકના ઘરે જવું હોય ને તો વેળાએ જવું પડે હોય.
એટલે કાકા હેડો હવે.
ભમરો ભમરો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
ઓ ભેમાભાઈ,
એટલે હા,
એટલે હતા કુકડી તો મારે રમવું છે.
એટલે આ ભાઈ તને નથી રમાડવો, તું જા હેડ્યો થી.
એટલે મારી માની છોકર મને આવડે છે,
એટલે તું જા ને, હું આઉટ થઈ જઈશ બુડા.
એટલે તમારે નહીં તાકવાનું.
એ ના, નથી રમાડવો, તાકવાની જે વાત કરે, રમાડવો નથી જાતું.
હારું તો હું દવરો રેડી.
સારું જા હેડ. લે નોનકા, લે હેડ, જતો રહ્યો હેડ.
હા કાકા.
એટલે આ ભેમાભાઈ, મારી વાત તો સાંભળો.
એટલે પણ કાલ મોઢા તને કીધું નતું તું જા.
એ તમે મને કાલ મોઢો ના કે છો, પણ હું વાત કરવા આવ્યો, તમે હોભળો પેલી.
આ ફાટ મોઢેથી હવે શું વાત કરવા આવ્યો તો એમ કે?
મને હમણાં મજૂરી મળતી નહીં, એટલે કોઈ તમારા ક્ષેત્રમાં કોઈ કોમ હોય તો કહો, તો હું મજૂરી આવું.
મારા ખેતરમાં કશું કોમ નથી અને મારો કોમ હશે ને તાર તને બોલાઈશ હો.
એટલે આ ભેમાભાઈ, એમાં તમારે કોમ એમાં રી કેટલી ચડાવે છે, પાછા નથી કશું કોમ. એટલે કોઈ મારા તમારા કદી પૈસા લેવા નહીં, અમે તો મજૂરિયાનું કહેવાય.
એટલે પણ મેં બટાકા વાયા છે, હજી બટાકા નીકળવાની વાર છે. પૈસા બટાકા નીકળે છે ને તું તને પેલો કેવાય, તું અત્યારે દાદી ઘરે પૈસા.
સારું હળો.
કેટલી વાર ના પાડી મારા ઘરે ના આબુ ના આબુ તો હેડ્યો આવે. નોનકા આવે કોમ કર. હવે આ ભમરાળો આપણા ઘરે આવ્યો છે ને, ની થાય આપણું કોમ ને હેડ ને નહીં જાવ બુડા.
લા પણ કાકા એમ શેનું ચાલતું છે, જાવું છે.
એટલે પણ મારો જીવ ના પાડે છે.
તમારો જીવ ભલે ના પાડતો, મારો જીવ આ પાડેલો છે. ભગવાન કરશે ને ઈ થાશે. ઈ ભલે ભમરાળા રે આપણે ધચ્યા, પણ ભગવાન કરશે ઈ થાશે, બધાનું થાશે, ઈ આપણું થાશે. હેડો હતા.
તમને પૈણ છેડ્યું છે એમ કહો હોય, મારું માનતા નથી. હેડો લ્યો હવે, લ્યો હેડો.
લા પણ કાકા હેડો કે હવે.
એટલે સતુરભાઈ હમું કરાવો.
અરે આયો આ કાળ મોઢો, આનું હું મોઢું જોવા નહીં માંગતો ને આયો છે. અલા ચમ આયો તું?
એટલે કીધું હમું કરાવું.
ચમ તા મોઢો તો હમું કરતો?
એટલે કીધું ટેકા હમા કરાવો તેમ કીધું.
એટલે મારે નથી બે તારું કોઈ કોમ, તું જા હેડ.
એટલે પણ મારે કોમ છે, તમારું કોમ છે.
શું કોમ છે કીધી?
મને હમણાં મજૂરી નથી મળતી અને ના હોય તો કોક મજૂરી એ લઈ દો મને.
હા, મજૂરી ને નથી મળતી એમ ને?
ઓવે
હા હા, મજૂરી આલું. આ ઠૂઠું પડ્યું ભાલ્યું
ઓવે, પણ ભારો છે.
પારું નહીં, ઓન ના હોય ને તો શીર પર જણા જણા ટુકડા કરી.
પણ મારી માની છો કે તમે આ શીરીન કરશો શું ટુકડા કરીને?
ઓના ટુકડા તું મરી જાય ને તો મારે તારા વહે કાઢવાનું છે.
એટલે આ શું સતુરભાઈ તમારા કનો મજૂરી કરવાનું કેવા આયા અને તમે પાછા આમ બોલો રાસો.
મારા મજૂરી તાને નથી કરાવી, તને 17 વખત નાક વાઢ્યું છે કે તારું મોઢું જોવા અમે નથી માંગતા.
મારી માની છો કે હવે અમે નહીં આવું તમારે ત્યાં.
નથી શીખે આવે ને આવે હેડે આવે છે. હવે તો મારે હમું નહીં કરું ને કોનું મોઢું પાડ્યું છે ને તો મારે કોક નડશે. એ જોયા કેતો તો નડ્યો ને, આમ પગ સોલાઈ ગયો મારો તો. હવે શું કરવું?
ઓ ભ્યા ભાઈ.
હો વેલજી, મજામાં?
હો મજા છે, તમે સતકમ?
એટલે આ થોડા કોમે જ આવું ભયા, પણ તમે સત કેમ ગયા હતા?
હું તો ડબલે જવા ગયો હતો ભયા.
ડબલે જ આવવા જતા એમ?
હોવે.
એટલે નોનકા.
હા કાકા.
આ વેલજી એમ કે છે હું ડબલે જ આવવા ગયો તો ડબલા પોણી એમને એમ પડ્યું છે. અરે તોયા વગર આવતો રહ્યો કે શું?
લાગે કાકા એવું.
હે હે વેલજી ભાઈ.
હો.
તમે કોક ભૂલી ગયા હો એવું લાગે મને.
ચમ ભયા, કોઈ એવું મને સમજણ ના પડી.
તમે યાદ કરો, કોક ભૂલી ગયા છો નક્કી. આ ડબલે જવા ગયા હતા કે નહીં?
હા.
અહીંયા કોક ભૂલીને આવતા રહ્યા હોય એવું લાગે મને.
પણ હું તો એકલો જ ગયો હતો ને આ એકલો પાછો આવ્યો.
તો તમે એકલા ગયા તેમ જ તમે ભૂલી ગયા લાગો મને.
પણ કશું ભૂલ્યો નથી કે તમે શું કહેવા માંગો, કોણ ભૂલ્યું?
એટલે આ ભયા, તમને આટલી ખબર નહીં પડતી?
ના.
આ તમે આ ડબલે જવા ગયા હતા.
હા.
આ ડબલા પોણી તો એમને એમ પડ્યું છે, એટલે તમે આ ધોયા વગર આવતા રહ્યા?
એટલે આ મારા ભાઈ એવું નથી.
તો?
હું ડબલે દાડે જો ખરી.
હા.
પણ અહીંયા અડધો કલાક પૂણો કલાક બેઠો.
હા.
પણ મને હુજ્યું જ નહીં.
પણ એ તો આપણને સંડાસ લાગે ને તારે ડબલે દવા દવાય, વગર લાજે ના દવાય.
એવું નથી.
તો?
ઠંડા લાગ્યું તું.
હા.
પણ રસ્તામાં ઓલો ભમરો ભમરાળો છે કે નહીં?
હા.
એ મારો ઓળશે મને ધચો.
હા.
તે મારું બેટું શિખર શું શકન થયો, મને હુજ્યું જ નહીં.
એટલે ભમરો ભમરાળો ધચો એમાં તને ડબલે જવાનું ના હુજ્યું?
ના, ગતું હુજ્યું નહીં.
મારું બધું કેવું પડે ને.
એટલે બધા મેં કીધું પાણી અહીંયા ચા બગાડું.
એટલે ઉભા રહેજો વેલજી ભાઈ, ફોન આવ્યો. એટલે પહોંચો પહોંચો ભરભુ, આ આવી ગયો એકદમ. આ બસ આ રોડે સડું એટલી વાર. હે શું કહો તમે? ચમ એમ કર્યું? એટલે ના હોય યાર, તમે મજાક કરો મારા અંગા. એટલે એ ઓમ ચમ બોલો ભરભુ તમે? એવું એમ ને? હારું હડો તો હવે બીજે ચો હોય જોજો. એ હારું હારું હો. એ હા ભયા. એટલે નોનકા.
શું થયું કાકા?
હું નતો કેતો ઘરથી કે એટલે આપણે નથી જાવું.
તમે એવું તો શું થયું છે?
આપણને નડ્યો ભમરો.
ના હોય.
ઉવે.
શું થયું ભયા?
એટલે આ ભયાવાનું હગું જોવા જાતા હતા અમે.
હા.
આ હોમેથી ફોન આવ્યો કે હવે ના આવતા.
તે શું થયું તું થયું?
એટલે આ ભમરો આવ્યો તો ઘરે, એનું મોઢું જોઈને હેડ્યા હતા.
ઓહો, ભમરો ભમરાળો.
ઉવે.
અને તો તમે નીકળવાનું આવે જ છે, આજ નતું જાવું.
એટલે ભયા મેં તો ના પાડી, પણ આ તો કે કાકા ભગવાન એ ભગવાન.
એટલે શું ભગવાન ને ભગવાન, ઓને તો બુદ્ધિ નથી પણ ભૂડું તમને એમને એમ.
એટલે આ ઉવે વાત સાચી, પણ ભયા ભૂલી ગયા એ ભૂલી ગયા, હવે એનું કરશે શું કહો?
લ્યો, શું ભૂલી જાય ભૂલી જા, ખબર તો પડે કે ભમરો થતો તો હું ઘરની બહાર ના નીકળું, છોકરાનું હગું તોડાયું પરું પાસે રહી.
એટલે હવે ભયા જે કેવું કહો, બીજું શું?
શું ભૂડું તમે?
એટલે વેલજી કાકા તમે પણ પોણી તો ઢોળીને આપું તું પોણી ક્યાં લઈને આયા?
એટલે બટી તને એક વાત કહું હું હવે, તમે ભાઈ હોભળો, હું એ ઠંડા જવા જો ને માતાની જોગન તમને હવે કેવું જ છું મારે.
હા, ચમ શું કેવું કેમ પરું તારે?
એટલે આ પૂણો કલાક અડધો કલાક હું બેઠો, સંડાસ તો મને ના આવ્યું, પણ મારું બેટું મને તો પાદવાનું કેવું આ ખબર છે, પૈડ પૈડ હું તો પાડ્યો ને.
હા હા.
અને એમાં હું શું કહું, મારું સંડાસ તાવ બેઠો ગયો, રેત ઉડી કેવી માતાના.
એટલે વેલજી શું કોમેડી કરે બુડા?
એટલે ખરેખર રેત ઉડી ને શિખર બાજુ વાળા કોઈ પાળી જાય છે કે આ શાનું કોઈ વાવાઝોડું આવ્યું શું કે તે મારા પેલા ધોવા આયા.
હા
અને મારા પેલા અહીંયા ખબર પડી કે આ મોણો છે.
હા,
મારા પેલા બાવળના ધોકા વાઢ્યા, હું તો નેસ ની નીકળ્યો હોય અંદાજ ના આવતી, પણ મારું પાદવાનું દબર આવતું મને હો.
એવું એમ?
ભાઈ
એટલે એ વેલજી બુડા તો ધોતી પકડી દોડ્યો હશે ને તું?
બરોબર નો તો શું?
હે હે, આ ભમરો શું નથી કરાવતો હું એમ કઉ છું.
એટલે શું આ તમારા બૈરા તોડાઈ નાખતી છે?
હે, સાચી વાત છે હો.
તો
તારા બૈડા તોડાઈ નાખો તો અમારું હગું ઉડાયું. હે, હવે આનું કરવું શું એમ કહો?
કશું કોઈ નહીં ભાઈ, હવે ઈ જે તકે ને અહીંયા આપણે પાછું વળી જાવ.
સાચી વાત છે. અને શકન હવે તો હું જિંદગી નહીં લઉં, નોનકા તારે નહીં લેવાનો.
એટલે કાકા હવે તો હું ભૂલે ચૂકે ના લઉં, મારું હારું હારું હગું તોડાઈ નાખ્યું ને.
હે હે, આ તે વાપર્યું ને આ વેલજી કાકા જેવા પૈડ પૈડ પદાડી નાખ્યા.
તો શું બધું? અને એ પેલો પેલો આપણો મૂકો એમ કરજે ભમરા ભાઈ નું ના ધાડો પાગલ ખાને ચક નાસી આવો.
હા, હે, સાચી વાત છે. કોઈને કેવું નથી.
હા
અને આપણે ત્રણ જણા થઈ અને પાગલખાનામાં નાસી આવો.
એવું જ કરો હાલો,
હે
એટલે આ વેલજી કાકા કાકા તમે અહીંયા શું ભમરાબાન પાગલ ખોના મેલજો, અહીંયા જે અહીંયાના બીજા પાગલો હશે ને અહીંયા પાડીને તો એ મરી જશે પરા.
હા, ચમ? એટલે એ વાત એ હાચી હો મારેલું છે. હે, એક કામ કરો, હેડો હવે ઘરે ને આપણે કોક ભેળા બેસીને વિચારી અને એનો રસ્તો કોક કાઢો.
એને અપશકન તો થાય. હા.
આ મારું દિયોદર, હા.